આવી ગયા બુખારા સિટીના હિસ્ટ્રિકલ પ્લેસ જોવા માટે. તો અહીંના હિસ્ટ્રિકલ પ્લેસ પણ એકદમ જોરદાર છે. અહીંયા ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી માટે. હાલ આપણે છે બુખારા સિટીના હોટલ શાહિદ ઝારાફસોનમાં. તો આપણી બધી ઇન્ફ્લુએન્સરની ટીમ નીકળી ગઈ બુખારા સિટીને એક્સપ્લોર કરવા માટે. સૌથી પહેલા આપણે આવી ગયા અહીંના કોઈ નામી રેસ્ટોરન્ટમાં. તો અહીંયા આપણે જમવામાં પુલાવ છે, તો આપણી બધી ક્રિએટર ટીમ જમવા માટે તૈયાર છે અને આ આવી ગયું આપણું વેજ પુલાવ. અમુક લોકોનું એવું કેવું થતું હતું કે આ પુલાવની શરૂઆત અહીંથી થઈ છે. અને મિત્રો, અહીંયા ટુ વ્હીલર ઓછા જોવા મળતા હતા, પણ બહાર આવીને કોઈ ડિલિવરી મેનના ટુ વ્હીલર પણ આપણને એકદમ યુનિક ડિઝાઇનના જોવા મળ્યા. હવે આપણે આવી ગયા બુખારા સિટીના હિસ્ટ્રિકલ પ્લેસ જોવા માટે. તો અહીંના હિસ્ટ્રિકલ પ્લેસ પણ એકદમ જોરદાર છે. અહીંયા ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી માટે એકદમ જોરદાર લોકેશન છે અને એકદમ જોરદાર તમે જોઈ શકો છો બધા પ્લેસ. અને મિત્રો, આ પ્લેસ ઉપર આવી અને ફોટોગ્રાફી માટે અને વિડીયોગ્રાફી માટે ટાઈમ ઘટે એવા બધા પ્લેસ છે. અને અહીંયા ઊંટ જોઈ શકો છો તમે, બે કોઈન્ટ વાળો ઊંટ. આ છે બધા આ સિટીના હિસ્ટ્રિકલ પ્લેસ. આવી કોઈ પુરાણિક વસ્તુ લેવી હોય તો અહીંયા સ્ટોર પણ છે. આ સામે જે પણ વસ્તુ દેખાય છે એની અંદર અહીંના જે પણ હિસ્ટ્રિકલ પ્લેસ છે એ આ ભાઈ કલા કારીગરીથી ઘડેલા છે. તો આ ભાઈની કલા કારીગરી આપણને એકદમ જોરદાર લાગી, તમે જોઈ શકો છો. ભાઈની ઉંમર પણ એવડી નથી, પણ ભાઈની જે ટેલેન્ટ છે ને એ એકદમ જોરદાર છે. મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, ફોલો કરવાનું ભૂલતા નહીં.